હલો.
હવે D D Solanki.
હા, કોણ?
જય ભીમ.
જય ભીમ.
એ હું જીરાથી બોલું છું.
ક્યાંથી?
સિમરન જીરા, અમરેલી જિલ્લો,
બોલો.
તાલુકો સાવરકુંડલા. અમારે ઘરવાળાને એક મેટેન હતી, આ જે આંગણવાડીનું છે ને,
શેની મેં? હા.
આંગણવાડી પ્રમોશન આવ્યું છે. તાલુકામાં બીજું નામ છે અને અમરેલી જિલ્લામાં નવમું છે.
હા.
તો એની પાછળની બેનો હતી ને,
હા. હા.
એ બેનોને આગળ લઈ લીધી ને મારા ઘરનાને પ્રમોશન ન મળ્યું.
હું કઈ સમજ્યો નહીં.
પ્રમોશન જે આંગણવાડી અત્યારે આંગણવાડી જોબ કરે છે,
હા.
એમાંથી પ્રમોશન જે બહાર પડે ને સુપરવાઇઝરનું,
હા હા.
એમાં એનું પ્રમોશનમાં નામ આવ્યું હતું.
બરોબર.
સાવરકુંડલામાં બીજો નંબર અને જિલ્લામાં નવમું.
હા. બરોબર.
તે એના બેનું જે પાછળ હતી ને, 10 10 નામમાં એના નંબર આવી ગયા અને મારા ઘરના ન લીધા.
પછી? હા. હા. પણ જેને નંબર આવી ગયું હોય, જેને લીધા હોય, DDO લીધા હોય ને જિલ્લા પંચાયતે,
હા,
તો એને એકવાર રૂબરૂ મળી આવો કે આવું કેમ?
હું ત્યાં સાહેબ એને હરુભરું મળી આવ્યો.
હા.
હું આજ લગભગ 15 દિવસ દોડું છું.
હા.
આપણા જે સામાજિક કાર્યકર્તા,
DDO ને રૂબરૂ મળ્યા જિલ્લા વિકાસ અધિકારીને?
હા, જિલ્લા વિકાસ અધિકારીને મળ્યા,
તો શું કીધું એને?
તો એને બધી વાત કહી કે તમારું થઈ જશે એમ કીધું, બરોબર. તે પછી એને બે વાર પાછા ગયા.
આ તો પાછા જ્યાં હોય ને, પાછા જે અધિકારી, જે લગત અધિકારી હોય એને રૂબરૂ જઈને મળે, જરૂર પડે તો લેખિતમાં જ અપાય. અમે લેખિતમાં જ આપવું છે, ભાઈ અમારી હારે અન્યાય થયો છે, અમારી પાછળના હતા એ આવી ગયા, અમે અમારો કેમ આવતો નથી, શું કારણ છે, આમાં દર્શાવો એને કે.
લેખિત, હા, એ સાહેબ બધું અમે કાંટી કરી ગઈ. મારી પાસે એના બધા જે અરજીઓ કરવાના કાગળિયા આવતા મારી પાસે પડ્યા છે.
હા. હા.
તો કાંઈ જવાબ એક ભાજપના જે આપણે છે સાવરકુંડલા નાના કંસવાળા,
હા. હા. કોણ?
એને અમે મહેશભાઈ કંસવાળા,
મહેશભાઈ કોણ?
મહેશભાઈ કંસવાળા સાવરકુંડલામાં છે અત્યારે ધારાસભ્ય છે ભાજપના.
હા. હા, તો શું થયું?
છતાંય એની પાસે હું કંપની લખાયો, એણે કીધું કે ભાઈ આમાં હું ધ્યાન દઈ તમને,
હમ. હમ.
બરોબર છે. એને આજે લગભગ 10 દિવસ થઈ ગયા.
તો એને પાછું કહેવાય ને એને ધારાસભ્યને કે ભાઈ શું થયું?
હું આજ ગયો હતો પણ સાહેબ ગાંધીનગર છે. ગાંધીનગર તો
ફોનમાં તો વાત થાય ને, ફોન તો ઘેર મૂકી ન ગયા હોય. એને કે DDO ને ફોન કરો કે ક્યાં અટક્યું છે, તમારી તો સરકાર છે એને કે.
હા, હા,
તમે નહીં કામ કરો તો કોણ કામ કરશે?
હવે એવું તો આપણે બોલી ન કે નાના માણસોને કહું કેમ કેવી.
નાના મોટાનું કાંઈ ન, પ્રેમથી તો કહેવાય ને કે ભાઈ સરકાર છે, ભાજપની ચૂંટણી આવે છે, તો પછી અમારે સામાજિક આગેવાનોને અમારે વાત કરવી પડશે એને કે
હા,
એને ન્યાય એવું હોય તો હવે છે ને DDO એક લેખિત આપો અને થોડાક દિવસનો ટાઈમ આપો તો ભાઈ આટલા દિવસમાં મને જે કંઈ જવાબ આપો, આમાં કૌભાંડ થયું છે, શું થયું છે, કૌભાંડ થયું છે એવી રીતે જણાવો, નહીં તો પછી છે ને બે જણા અને અમુક આગેવાનોને એને જાણ કરી અને પછી ત્યાં ધરણામાં બેસી જાવ જિલ્લા પંચાયતે.
બે એ અમે
જ્યાં સુધી તમને ન્યાય ન મળે ત્યાં સુધી હલવાનું નહીં ત્યાં. એટલે આપણો કંઈક જવાબ આવશે,
હા હા,
બરાબર?
અમરેલી જિલ્લામાં બે જાઓ.
હા, જિલ્લા પંચાયત.
હા,
એવું તો એકવાર કલેક્ટરને મળી આવો.
કોને?
કલેક્ટરને કાંઈ DDOને કહો, એને કે કયો આ અમારું કાંઈ કામ કરતા નથી,
હા, કલેક્ટર તો બધા એને મેં બધા એને લેખિત આપ્યું છે, કલેક્ટર
બરાબર? આમાં હા, તો
બધા એને જવાબ એ કલેક્ટર કે એ અમારે ન હોય, એ તમારે આંગણવાડી એ હોય ને લાગતો વળગતો
તમે જિલ્લા વડા છો એને કે કલેક્ટરનો તમે ડિસ્ટ્રિક્ટ મેજિસ્ટ્રેટ છો, તમારા અંડરમાં બધું આવે ને કે તમે ધારો તો બધું થાય.
એ બધું. હમ હમ
તમે ફોન કરી દો કે ભાઈ જે આનું પતાવી દો એટલે મને પતી જાય. હું ન થાય, બધું થાય, કરવું હોય તો થાય, ન કરવું હોય તો ન થાય.
હમ હા, હવે સાહેબ નાના માણસને ધ્યાન દે નહીં કે.
પણ નાના માણસને આપણે નાના કામ મોટા થઈ જાઓ, સાહેબને વાંચવા મળો એટલે મોટા થઈ જાઓ.
અને પણ મોટા થાય વાત, હું તો સાહેબ ભાઈ અભણ છું,
હા,
ભણેલ નથી ને એટલે
અરે અભણ લોકો આંદોલન કરે.
આંદોલન તો કરી બરોબર, પણ મારા ઘરના છે વિકલાંગ છે, હું છું દલિત છું.
હા, ભલે દલિત વિકલાંગ બધું એક જ છે, બે જાવ ત્યાં બે જણા, બરોબર? કે જ્યાં સુધી લેખિતમાં આપી દો આટલા દિવસમાં મને જાય છે ને તો ધરણા પર બેસી જાવ, ત્યાં મંજૂરી લઈ લ્યો અને આગેવાનોને જાણ કરો.
હા, એ તો બે વાર લેખિતમાં મોકલાયું છે, તમે સત્યાગ્રહ માટે ઉતરશું.
અરે લેખિતમાં 500 જણા મોકલાયું હોય, લેખિતની કોઈ વેલ્યુ નથી અત્યારે.
હે, હા
એ લેખિત તમારી પાસે બધું રેકોર્ડ બોલશે, પણ અત્યારે સરકારની અંદર છે ને એ લોકો, તમે ઉચ્ચ વર્ણમાં છો, તમારે પૈસા છો, તમે ભાજપ હારે જોડાયેલા છો, બરોબર?
હા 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 હા
એનું જ કામ થશે. ગરીબ માણસોનું, દલિતોનું, પછાતનું, ઓબીસીનું કોઈને કામ જ નથી થતા, બધા ભૂખે જ મરે.
હા
આવા ધક્કા ખાય. એક ભાઈને 23 વર્ષથી એને લોનનું હલવાનું છે, સમજણો દાગીના વેચી નાખે 12 તોલા, તો એને હજી કાંઈ જવાબ મળતો નથી. 23 વર્ષ થયા, કેટલા? 24મું હાલે છે.
હા હા,
તમારે તો હજી 15 મહિનો નહીં થયો હોય, બરોબર?
એટલે ત્યાં આપણી પાસે અત્યારે એક જ રસ્તો છે, કાં તમારે કોર્ટમાં જવું પડે, કાયદાકીય ફરિયાદ આપવું પડે, કાં પછી ત્યાં તમારે આંદોલનમાં બેસવું પડે.
હા હા હા. કોર્ટમાં એમને વકીલ અમદાવાદ રાખ્યા છે, બરોબર છે.
હા,
એના આજે 10 દિવસ થયા. એ બેનને આજે ફોન હતો, એ કે હું કામ કરે કરે.
હું ત્યાં કાંઈ વાંધો નહીં, જે કરે કે ન કરે, હું અમરેલીના આગેવાનને નંબર આપું, વાત કરું છું.
હમ.
તમે છે ને કાલે રૂબરૂ જી આવો ને છેલ્લી વાર કહી દો સાહેબ કરવાનું છે કે નથી કરવાનું, તો હવે અમે પછી હવે આંદોલનમાં ઉતરી છીએ.
હા હા
અમારી પાસે બીજો રસ્તો કોઈ છે નહીં. એની જે હોય કરો ને, અમારામાં ક્યાં ખોટું થાય છે, ભૂલ થાય, શું છે બતાવો.
હા. એટલે
આનો કોઈ અંત હોય કે નહીં, કેટલી વાર લાગે એને કે પહેલા નંબરથી છેલ્લો વારો આવી જાય ને પ્રમોશન ન મળે એનું કારણ શું?
હા હા
કૌભાંડ થઈ ગયું, કોઈ પૈસા લીધા છે,
હા હા
કોની લાગવગ ભલામણ રાજકીય છે, શું છે?
હા. આપણા દલિત સમાજ અહીંયા ઘણા અમરેલીમાં છે, પણ હવે એ કોઈ સાથ સહકાર કઈ દેતા નથી, તો શું કરવાનું?
પણ તમે કોને કોણ નથી દેતા? નામ આપો, હું હમણાં ફોન કરું એને. કોણ નથી દેતો સાથ સહકાર?
હવે એક આપણે ઓલા સાહેબ કયો સાવડા છે, એને આજે મને ફોન કરીને કીધું, સાવડા સાહેબે.
હા
મેં એને ફોન કર્યો હતો,
હા.
એને મને કીધું કે આજ મને ફોન કર્યો, તમે કે તમે તારે આવી જાઓ, પણ મારે મરણ થઈ ગયું હતું.
હવે મરણ બરણ બધા એમાં આપણે ઘરનું મરણ સિવાય બાજુ બાજુ મરણ દાડામાં જઈએ, હવે મરે ને જીવે બધા જીવવાના જ છે.
એટલે એ તો બરોબર છે, પણ મને
તમારે મરણમાં જાશો સમજાણું સગા સંબંધીમાં એ અત્યારે એકે આડા નહીં આવે સમાજ સિવાય તમારી પાસે. અને એ સમાજમાં આંબેડકરવાદીઓ જ આવશે, બાકીના તો મર્યા પછી બધા આવે શ્રદ્ધાંજલિ દેવા.
હા હા એ વાત થાય.
હા, હગા કુટુંબ તો દવાખાને હોય ને બિસ્કીટનું પડીકું લઈને આવે, ખબર કાઢી જાય, ઓઢામણી કરી જાય.
હા
અને લગ્ન પ્રસંગમાં આવે ને આવા દાડામાં લગ્નમાં જવાનું, દાડામાં જવાનું, બસ.
હા
બાકી હગા કુટુંબ કોઈ દી ક્યાંય કામમાં આવતા જ નથી.
હા
આંદોલનમાં ક્યાંય આવ્યા? હાલો, તમે બધા જેટલા હગા છે ને બધાને બોલાવજો, હાલો મારે જરૂર છે, તમે આવો હગા બધા.
હા, નો આવે,
એકે હગો નહીં આવે.
નહીં આવે, નહીં આવે.
હા, એ ખાલી નામના હગા છે બધા, કામના ક્યાંય નથી.
હા, એક જ વાત થાય.
ટાણી આવીને ઊભો રહીને એ આપણો હગો.
હા
એટલે કાંઈ વાંધો નહીં. ઓલો ભાઈ છે, હું વાત કરું છું ને બે પાંચ આગેવાનોને કે હવે તમે રૂબરૂ જઈને લેખિતમાં આપી દો, અલ્ટિમેટ આપી દો ચેતવણી, આટલા સમયની અંદર મને તાત્કાલિક એમાં નિર્ણય નહીં મળે તો પછી અમારા પતિ પત્ની અને પરિવારને સમાજના આગેવાનો સાથે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના ચિંતેલા માર્ગ ઉપર આંદોલનમાં ઉતરવું પડશે.
હા હા હા
વિડીયો બનાવી સમાજને જાણ કરીને ધરણા પર બેસી જાવ એટલે ઓટોમેટિક કંઈક થશે.
હા હા. તો એમ એકાદો છે, મને અમરેલીથી કોક ને કયો ને મોટો હારે આવે તો.
એ મોટો મોટો હું જે કાંઈ મારી પાસે નંબર છે, હું તમને નંબર નાખી દઉં, તમે એને ફોન કરી દેજો. હો, હું હમણાં મેસેજ કરી દઉં છું, અમને નંબર આવે.
હા હા, તે વાંધો નહીં. હા, પણ આમાં તો મારી પાસે સાદો મોબાઈલ છે.
ચાલો, જય ભીમ.
હા, સાદો છે.
હા, એ હાદામાં મેસેજ આવી જાય તમને. હો, હા, હાદામાં મેસેજ, હું હાદો મેસેજ જ કરું છું.
આવી જાય. હા, તે સારું.